લીંબડી શહેરના પાવર હાઉસ રોડ પર આવેલી સેવા મંડળ કોલોની, જૈન સોસાયટી અને વોરા સોસાયટી પાછળના વિસ્તારમાં ભારે વરસાદી પાણીના નિકાલ ન થતા રહીશોની હાલત કફોડી બની છે. જ્યારે પણ મુશળધાર વરસાદ વરસે છે ત્યારે ખેડૂતો અને અન્ય લોકો ખુશ થાય છે, પરંતુ આ વિસ્તારના લોકોના જીવ અદ્ધર થઈ જાય છે. રહેણાંક વિસ્તારથી થોડા આગળના ભાગે એક ડેવલપરે પ્લોટિંગ કરતી વખતે પાણી નિકાલનો રસ્તો માટીકામ કરી બંધ કરી દેતા આ સમસ્યા સર્જાઈ છે. છેલ્લા બે વર્ષથી આ આખો વિસ્તાર ચોમાસું વિદાય ન લે ત્યાં સુધી જાણે બેટમાં ફેરવાઈ જાય છે અને હાલમાં તો લોકોને ચાલીને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં બંધ કરાયેલ પાણીની જાવકનો રસ્તો ખોલાવી શકાયો નથી. આ સ્થિતિને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારે અત્યારે પાણી ખૂબ ભરાય છે. સેવા મંડળ કોલોની, જૈન કોલોની અને ઓરા સોસાયટીના આ ખૂણા સુધી અમારે ચોકડીમાં કોઈ બેન દીકરીઓ હાલી નીકળી શકતા નથી, દળાવવા નથી જઈ શકતા, છોકરાઓ ભણવા જઈ શકતા નથી. ફેરી અમે નગરપાલિકામાં રજૂઆત કરી, ચીફ ઓફિસરને અમે જાણ કરેલ છે, એ છતાં કોઈ આ નાના એરિયામાં કોઈ ધ્યાન આપતું નથી. એટલે જેથી કરીને આ બધું અમને સગવડ આપે વહેલા તકે કે છોકરાઓ ભણવા જઈ શકે અને બીજા નંબરમાં બૈરાઓને દળાવવા કેમ જવું, દવાખાનાનું કામ હોય, અમુક નાની મોટી એવી સમસ્યા ત્યાં રાખે. તે મારે બે ત્રણ છોકરાઓ પડી ગયા, એક બહારથી ડોશીમાં આવ્યા હતા, એક રેલવેનો અહીંથી રસ્તો છે એ ત્યાં અહીંયા હાલીને જાય એટલે ડોશીમાં અહીં પડી ગયા હતા.
મારું નામ પારુલબેન ઉપાધ્યાય છે.
અત્યારે હમણાં
અમારે અહીંયા ઘરમાં પોઝિશન થોડીક ખરાબ છે, બધું પાણી અહીંયા ચોમાસાનું ભરાય છે, કોઈ નગરપાલિકાવાળા કોઈ આવતા નથી. અહીંયા જીવ જંતુ, અમારે છોકરા બધા નાના છે, બધા આવે જાય, અમારે કપડાં વાસણ કંઈ ધોવાની અહીંયા કંઈ સગવડ નથી, બધું પાણી ભરાઈ જાય એટલે અમારે બધું બહુ તકલીફ પડે છે. નગરપાલિકામાં મેં ઘણી વાર જઈ આવ્યા, અપીલ કરી, પણ કોઈ ધ્યાન દેતું નથી. એટલે છોકરાઓને અમારે કેવી રીતના સ્કૂલે મોકલવા, અમારે રહેવું કેવી રીતના, છોકરા નાના હોય એટલે જીવજંતુ બધા સાપ કે બધા અંદર ઘરમાં અમારે ઘૂસી જાય છે. એટલે અમને અહીંયા બધું થોડીક સગવડ કરાવો એમ કે રોડમાં બધા અહીંયા ખોદ્યું છે, બધું ગારો છે, બધું પાણી આટલામાં અવારનવાર ભરાઈ જાય છે, કોઈ આવતા નથી, તો અહીંયા થોડુંક.
પાણી
સાહેબ, અમારે એવી તકલીફ છે, અમે આ એવા એરિયામાં રહેવી છીએ કે આ એટલું બધું પાણી ભરાય છે, અમારે વેચવા જવું હોય તો અમે બહાર જઈ શકતા નથી. અમારા ઘરમાં કોઈ રળે એવું નથી, તો મારે વેચવા કેવી રીતે જવું? તો તમે આ પાણીનો નિકાલ કરે એ રીતે કરો અને અમારે કંઈક રસ્તો હાલે એવો કરો.
સવારમાં સ્કૂલ મૂકવા છોકરાઓને જવું હોય, એક તો રિક્ષા ખૂંચાય અને અહીંયા સ્કૂલમાં સાહેબો રાયડું પાડે, આમ ચમ જાવું, થોડોક રસ્તો સારો સાહેબ કરાવો ને તો સારું.
હા.
બીજી આ જો પાણી એ ભરાય છે કાયમ, રોડ હતો તોય પાણી ભરાતું હતું ને પાણીમાં આવીને જાવી, એટલા એટલા પાણીમાં જાવીને આવી અમે કાયમ કે આ રોડ સારો કરાવો અને પાણી નિકાલ કરાવો. આ બાજુ જાની ભાઈ રોડ ઓલું બંધ કરાય ને ગટર, એટલે ભરાઈ રહ્યા પાણી, નકર તો આમ વયું જતું હતું.
ગટર બંધ કરાવી દીધી કઈ જતું હતું ત્યાં આગળ ગટર દઈ દીધી, બરોબર, એટલે પાણી બધું પાછું પડે, નકે આમ ભોગા આમ જતું હતું, એટલે એ ગટર થતી બુરાઈ ગઈ છે, એટલે પાણી ભરાય.
એ બંધ કરી દીધું
એ પાછા કોઈ નગરપાલિકા કોઈ આવતું જ નથી.
પ્લોટવાળાએ નિશાની
પ્લોટ વાળા અત્યારે કરી નાખી, નકર આ પાણી આટલું ભરાતું નતું, હાલ્યા જતા થોડું થોડું એલામાં
ચોમાસા પૂરતું નાખે એવી અમારી મહેરબાની.